akashvani સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ત્રાસવાદીઓ દ્વારા નવી ટેકનોલોજીના ઉપયોગ સામે ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની ચેતવણી. દિલ્હીના કોચિંગ સેન્ટરમાં ત્રણ વિદ્યાર્થીના મૃત્યુની ઘટનામાં ગૃહ મંત્રાલયે તપાસ સમિતિની રચના કરી. ઝારખંડમાં હાવરા મુંબઈ મેલના 18 ડબ્બા ખડી પડતા અનેક પ્રવાસીઓને ઈજા. આગામી 3થી 4 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું સક્રિય રહેવાની હવામાન વિભાગની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકમાં 10 metre air pistol mix team રમતમાં મનુ ભાકર અને સરબજોત સિંહની જોડી આજે ભારતના બીજા ચંદ્રક માટે સ્પર્ધા કરશે. સમાચારો વિગતવાર. ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓએ ત્રાસવાદીઓ દ્વારા નવી અને ઉભરતી ટેકનોલોજીના ઉપયોગ સામે ચેતવણી આપી છે અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ત્રાસવાદી જૂથ જાહેર કરાયેલા લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ, અલકાયદા અને ઇસ્લામિક સ્ટેટ સામે આંતરરાષ્ટ્રીય કાર્યવાહી કરવા માગણી કરી છે. ગઈકાલે ટોક્યોમાં બેઠક બાદ પ્રસિદ્ધ કરવામાં આવેલા નિવેદનમાં ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓએ જણાવ્યું હતું કે ત્રાસવાદ ફેલાવવા માટે નવી અને ઉભરતી ટેકનોલોજીના ઉપયોગને પગલે સર્જાયેલા પડકારને ખાળવા તેઓ આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક ભાગીદારો સાથે મળીને કાર્ય કરવા માટે પ્રતિબદ્ધ છે. વિદેશમંત્રી એસ જયશંકર, અમેરિકન વિદેશમંત્રી એન્ટની બ્લિંકન, ઓસ્ટ્રેલિયન વિદેશમંત્રી પેની વોંગ અને જાપાનના વિદેશમંત્રી યોકો કામિકાવાએ યુએન દ્વારા ત્રાસવાદી જાહેર કરાયેલા જૂથો સામે નક્કર પગલાં લેવાની માગણીનો પુનરોચ્ચાર કર્યો હતો. નવી દિલ્હીના એક આઈએએસ કોચિંગ સેન્ટરમાં અભ્યાસ કરી રહેલા ત્રણ વિદ્યાર્થીના મૃત્યુની ઘટનામાં ગૃહ મંત્રાલયે સોમવારે તપાસ સમિતિની રચના કરી છે. આ સમિતિ 30 દિવસમાં તેનો અહેવાલ રજૂ કરશે. ગૃહ મંત્રાલયના પ્રવક્તાએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે ગૃહ મંત્રાલયે દિલ્હીના જૂના રાજેન્દ્રનગર વિસ્તારના કોચિંગ સેન્ટરમાં સર્જાયેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાની તપાસ માટે સમિતિ રચી છે. આ સમિતિ ઘટનાના કારણોની તપાસ કરશે, જવાબદારી નક્કી કરશે, ઉકેલ સૂચવશે અને નીતિગત ફેરફાર માટેની ભલામણ કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ભારતીય ઉદ્યોગ મહાસંઘ સીઆઈઆઈ દ્વારા કેન્દ્રીય અંદાજપત્રની સમીક્ષા અંગેની પરિષદના પ્રારંભિક સત્રને સંબોધશે. આ પરિષદનો હેતુ આર્થિક વૃદ્ધિમાં ઉદ્યોગ જગતની ભૂમિકા અંગે સરકારની રૂપરેખા રજૂ કરવાનો છે. જર્ની ટોવર્ડ્સ વિકસિત ભારત વિષય હેઠળ આયોજિત આ પરિષદમાં ઉદ્યોગ જગત, સરકાર અને રાજદ્વારી સમુદાયમાંથી 1000થી વધુ લોકો ભાગ લેશે. સર્વોચ્ચ અદાલતના અમૃત મહોત્સવ પ્રસંગે ગઈકાલથી વિશેષ લોક અદાલતની શરૂઆત થઈ છે. 3 ઓગસ્ટ સુધી ચાલનારી આ વિશેષ લોક અદાલતમાં 22 કેસ નોંધવામાં આવ્યા છે. આ અગાઉ એક વિડીયો સંદેશમાં મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે જણાવ્યું હતું કે સર્વોચ્ચ અદાલતમાં કેસની સંખ્યા જોતા આ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે આ વિશેષ અદાલત માટે વકીલો અને પક્ષકારોએ આગળ આવવું જોઈએ.
ઝારખંડમાં આજે સવારે હાવડા મુંબઈ મેલના 18 ડબ્બા પાટા પરથી ખડી જવાને કારણે અનેક પ્રવાસી ઇજાગ્રસ્ત થયા હતા. ચક્રધરપુર રેલવે મંડળ હેઠળ પોટોબેડા ગામની પાસે બડાબાંબો અને ખરસાવા રેલવે સ્ટેશનની વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. આ ટ્રેન હાવડાથી છત્રપતિ શિવાજી ટર્મિનસ જઈ રહી હતી. ચક્રધરપુર મંડળના વરિષ્ઠ ડીસીએમ આદિત્યકુમાર ચૌધરીએ જણાવ્યું હતું કે ઇજાગ્રસ્ત પ્રવાસીઓને સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને ઘટના સ્થળે રાહત ટુકડીએ રાહત અને બચાવ કામગીરી શરૂ કરી છે. કાશ્મીરમાં અમરનાથ ગુફામાં પવિત્ર શિવલિંગની યાત્રા કરવા માટે જમ્મુના ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી 1477 શ્રદ્ધાળુઓનો વધુ એક સમૂહ કાશ્મીર ખીણ માટે રવાના થયો હતો. યાત્રાળુઓ આજે સવારે 52 વાહનોના કાફલામાં બેઝ કેમ્પથી રવાના થયા હતા. આ સમૂહમાં 1142 પુરુષ, 254 મહિલાઓ, 3 બાળકો, 66 સાધુ અને 12 સાધ્વીનો સમાવેશ થાય છે. આમાંથી 377 યાત્રીઓ બાલતાલ બેઝ કેમ્પ માટે અને 1100 યાત્રીઓ પહલગામ બેઝ કેમ્પ માટે રવાના થયા હતા. દેશભરમાં udan યોજના અંતર્ગત હાલમાં 13 હેલિપોર્ટ અને 2 જળ હવાઈ મથક સહિત 85 હવાઈ મથકને જોડતા કુલ 579 માર્ગ કાર્યરત છે. રાજ્યસભામાં લેખિત જવાબમાં નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલે કહ્યું હતું કે કેન્દ્ર સરકારે દેશભરમાં 21 નવા ગ્રીનફિલ્ડ હવાઈ મથક બનાવવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આમાંથી 12 ગ્રીનફિલ્ડ હવાઈ મથક છેલ્લા 10 વર્ષમાં શરૂ થઈ ગયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારોમાં સક્રિય ચોમાસું રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું સક્રિય છે અને દરિયાની સપાટી પર તેની સામાન્ય સ્થિતિથી દક્ષિણમાં છે, જે આગામી 3થી 4 દિવસ દરમિયાન ધીમે ધીમે ઉત્તર તરફ વળવાની સંભાવના છે. દરમિયાન કેરળમાં ઘણા ભાગોમાં, ખાસ કરીને રાજ્યના મધ્ય અને ઉત્તરીય જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ છે. વાયનાડ, ઇડુક્કી અને પલક્કડ જિલ્લામાં ભૂસ્ખલનની માહિતી છે. વાયનાડમાં આજે વહેલી સવારે મુંડક્કાઇલ વિસ્તારમાં ભૂસ્ખલનના અહેવાલ છે. અહેવાલો અનુસાર 1 વર્ષના બાળક સહિત 8 લોકોએ અત્યાર સુધીમાં જીવ ગુમાવ્યો છે. કથિત જમીન કૌભાંડ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનના જામીન મંજૂર કરતા ઝારખંડ વડી અદાલતના ચુકાદાને પડકારતી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની અરજીને ગઈકાલે સર્વોચ્ચ અદાલતે ફગાવી દીધી છે. ન્યાયમૂર્તિ BR ગવઈના વડપણ હેઠળની બેન્ચે ઝારખંડ વડી અદાલતના આદેશમાં દરમિયાનગીરી કરવાનો ઇનકાર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વડી અદાલતે 28 જૂનના રોજ શ્રી સોરેનના નિયમિત જામીન મંજૂર કર્યા હતા. જેલમાંથી મુક્ત થયા બાદ 4 જુલાઈએ શ્રી સોરેને ત્રીજી વાર ઝારખંડના મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા.
ભારતીય નિશાનેબાજ મનુ ભાકર અને સરબજોત સિંહ આજે પેરિસ ઓલિમ્પિકમાં 10 metre air pistol mixed team રમતમાં ભારતના બીજા ચંદ્રક માટે સ્પર્ધા કરશે. આ જોડી ગઈકાલે કાંસ્ય ચંદ્રક માટેની અંતિમ મેચ માટે ક્વોલિફાય થઈ હતી. તેઓ બપોરે 1 વાગે દક્ષિણ કોરિયાની ઓહોયેજીન અને લી વોનહોની જોડીનો સામનો કરશે. દરમિયાન ગઈકાલે ભારત આર્જેન્ટિના વચ્ચે હોકીની મેચ 1-1થી ડ્રોમાં પરિણમી હતી. ભારત હવે આયર્લેન્ડ સામે રમશે. દરમિયાન બેડમિન્ટનમાં ભારતના લક્ષ્ય સેને બેલ્જિયમના જુલિયન કારાગીને ગ્રુપ એલ મેચમાં 2 સીધા સેટમાં પરાજય આપ્યો હતો. લક્ષ્ય સેન હવે આવતીકાલે ગ્રુપની અંતિમ મેચમાં વર્તમાન એશિયન ચેમ્પિયન જોનાટન ક્રિસ્ટીનો સામનો કરશે. પુરુષોની ડબલ્સમાં સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટી ક્વાર્ટર ફાઇનલ્સ માટે ક્વોલિફાય થયા છે. ઓલિમ્પિકમાં ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ મેળવનાર આ પ્રથમ ભારતીય પુરુષ જોડી છે. ધીરજ બોમ્માદેવારા, તરુણદીપ રાય અને પ્રવીણ જાધવની ભારતીય તીરંદાજ ટીમ તુર્કીઓ સામે ક્વાર્ટર ફાઇનલમાં હારી ગઈ હતી. શ્રીલંકા સામેની 3 ટી20 ક્રિકેટ મેચની શ્રેણીમાં સરસાઈ મેળવ્યા બાદ ભારતીય ક્રિકેટ ટીમ આજે ભારતીય સમય અનુસાર સાંજે 7 વાગે શ્રીલંકાના પલ્લેકલ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં ફરી મેદાનમાં ઉતરશે. શ્રેણીની બીજી મેચમાં ભારતીય ટીમે નવા કેપ્ટન સૂર્યકુમાર યાદવના નેતૃત્વમાં જીત હાંસલ કરીને શ્રેણી પહેલાં જ પોતાના નામે કરી લીધી છે. ભારતનું લક્ષ્ય હવે આજની ત્રીજી અને છેલ્લી મેચ જીતીને 3-0થી જીત મેળવી ક્લીન સ્વીપ કરવાનું છે. ભારતીય પેરાસ્વિમર જીયા રાય ઇંગ્લિશ ચેનલ તરીને પાર કરનાર વિશ્વના સૌથી યુવા અને ઝડપી મહિલા પેરાસ્વિમર બન્યા છે. 16 વર્ષના દિવ્યાંગ જીયાએ ઇંગ્લેન્ડમાં એબોટ ક્લિફથી ફ્રાન્સના પોઇન્ટે દલા કોર્ટેડ્યુન સુધીનું 34 કિલોમીટરનું અંતર 17 કલાક અને 25 મિનિટમાં કાપ્યું હતું. દિવ્યાંગ હોવા છતાં તેઓ આંતરરાષ્ટ્રીય ઓપન વોટર પેરાસ્વિમર છે અને ઓપન વોટર સ્વિમિંગમાં વિશ્વ વિક્રમ ધરાવે છે. રશિયાના સંરક્ષણ મંત્રાલયે ગઈ રાત્રે કુર્સ્ક પ્રાંતમાં યુક્રેનના 19 ડ્રોન તોડી પાડ્યા હોવાનો દાવો કર્યો છે. સતત બીજા દિવસે યુક્રેને સરહદી પ્રાંતમાં મોટો હુમલો કર્યો હતો. બીજી બાજુ યુક્રેનના લશ્કરે જણાવ્યું છે કે રશિયાએ સમગ્ર રાત દરમિયાન ગાઇડેડ મિસાઇલ અને 10 એરિયલ ડ્રોન દ્વારા તેના પર હુમલો કર્યો હતો. જવાબમાં યુક્રેને ખેરસોન અને કિરોવહાડ પ્રાંતમાં રશિયાના મિસાઇલ અને 9 ડ્રોન તોડી પાડ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ત્રાસવાદીઓ દ્વારા નવી ટેકનોલોજીના ઉપયોગ સામે ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની ચેતવણી. દિલ્હીના કોચિંગ સેન્ટરમાં 3 વિદ્યાર્થીના મૃત્યુની ઘટનામાં ગૃહ મંત્રાલયે તપાસ સમિતિની રચના કરી. ઝારખંડમાં હાવરા મુંબઈ મેલના 18 ડબ્બા ખડી પડતા અનેક પ્રવાસીઓને ઈજા. આગામી 3થી 4 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું સક્રિય રહેવાની હવામાન વિભાગની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકમાં 10 metre air pistol mix team રમતમાં મનુ ભાકર અને સરબજોત સિંહની જોડી આજે ભારતના બીજા ચંદ્રક માટે સ્પર્ધા કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.